હું તો ખાસ કહું કે તમારી દીકરી સાસરે જાય ને ત્યારે અવશ્ય એને શિવલિંગ આપવું. જવાબદારી સાથે કહું, તમારી દીકરી સાસરે જાય અને જો આરે શિવલિંગ લઈ જાય અને એને ઘરે જઈ પતિ પત્ની બંનેનો પરિવાર રોજ નિત્ય શિવલિંગની પૂજા કરશે તો એને વાંજિયા મેણું ક્યારેય નહીં આવે. એ મારી વ્યાસપીઠની ગેરંટી છે. તમે કહેતા હો તો ફોનો સ્ટેમ્પ લાવો, સહી કરી દો. જવાબદારી સાથે. ઔપચારિક વાતો કરવા વાળો બાવો નથી. તમારા સંતાનોને સાસરે અવશ્ય મોકલો દીકરીઓને, પણ શિવ મહાપુરાણ સાથે આપ. આ દીકરીઓને તમે શિવલિંગ આપશો ગોણીઓને, તો એ શિવલિંગ ઘરે લઈ જઈને મંદિરમાં જ રાખવાની છે. રમકડામાં તો રાખે નહીં, ભલે નાની દીકરી હોય તો પણ મંદિરમાં રાખવાની. અને એના ઘરમાં કદાચ કોઈ શિવલિંગની પૂજા નહીં કરે પણ ખાલી દર્શન તો કરશે ને. ત્યારે શિવપુરાણમાં એવું લખ્યું છે કે હે પાર્વતી, ખાલી શિવલિંગને નમસ્કાર કરે છે યાને ક્યારે યમના દૂત લેવા નથી આવતા. એના ઘરમાંથી કોઈ નરકમાં ન જાય. જી હા, એના ઘરમાંથી કોઈની અધોગતિ નથી થતી. કોની? જેના ઘરમાં શિવલિંગ હોય. બહુ ભાગ્યશાળી માનવ હશે કે જેના ઘરમાં, જેના મંદિરિયામાં ભગવાન શિવજીનું દિવ્ય પાષાણ યાની પથ્થરનું શિવલિંગ હશે.